ઘર ઘરની ભવાઈ.
કદી નહીં કીધા વગર આ ભાઈ પાવડો પકડીને બેસી ગયા છે, આ ખેતરમાં આવી ગયા છે. જવા દો. એટલે સંજય પીન તો નહીં આવ્યો ને?
હું બાપા તમે.
પણ કદી નહીં આવતો તો ખેતરમાં, અને આજ હેડ્યો હેડ્યો આવ્યો છે પાવડો પકડીને પાડીઓ કરવા મંડી પડે લ્યા.
શેમ બાપા પાવડો ના પકડાય? મજૂરી ના કરાય?
હું તો તને કાયમ કહું છું કે ખેતરમાં મજૂરી કરો ભાઈ, પણ તો કરતો તું આજ આવ્યો વગર કીધા.
બાપા બસ અમે મારે ખેતી જ કરવી છે. અમે નોકરી તો મળતી નહીં, ખોડી ખોડીને થાચું પણ સોય નોકરી મળતી નહીં. અમે ખેતીનું જ કરવું હોય.
હું તને કહીને નહીં કહેતો કે ભાઈ તારા 10 વીઘા જમીન છે અને ખેતી કર, નોકરી મળે કે ના મળે, આપણે ખેતીમાં આગળ જઈએ ભાઈ. જો કેવા ઈડા પડ્યા છે.
બાપા હારા ને ઈંડા. અમે બાપા હું રોજ આવી ગઈએ બે ટાઈમ તમારે હંગાતી ને હંગાતી તમારે મદદ કરાય.
આપણા નોકરી પર જીવવાનું નહીં, આપણે 10 વીઘા જમીન છે, નોકરી મળે કે ના મળે, હા ખેતી કરો, આગળ જહો.
હા બાપા, હવે હું હારી પાડી આખી નાખી દઉં.
આ નોખી દો, ખેતીમાં ધ્યાન આપો, આપણે બીજું કોઈ કરવાનું નહીં. અને વાત કહો, એ રાજે પાડી હોય.
હા બાપા. બાપા હારી નાખી દઉં, પેલી પટાઈ દઉં.
મને તરા લાગી હે, એક લોટો પાણી ભરતો આય.
સરસ લાજીએ.
ઓવે લોટો ભરીને આવ્યો, હું થોડી પાડી નાખું, પછી આપણે બે જણા હો સુધી પાડી નાખીએ જઈએ બપોરા સુધી.
હા હેડો.
હેડ.
બાપા થોડો નાસ્તો લેતા ના હોય તો.
હે નાસ્તો લેતો હોય થોડો હોય તો લતુને કર્યો હોય, નાસ્તો લેતો હોય, રકેબી ચા લેતો હોય અને પાણી લઈને આય.
હા. 12-1 વાગ્યા સુધી પાડ્યું નથી.
અરે નોખી આ તો પાડીઓ તું પૂરી કરીએ તાને બે દામ એડા પાણી વારવું છે.
ચાલ મેરે ગોડે ટીકડી ટીકડી ટીકડી, ચાલ મેરે ગોડે ટીકડી ટીકડી ટીક ટીક.
ભૈલું, જમવાનું બનાવી દીધું છે, તું જમી લેજે હો સમયસર. અને સંજયને ને બાપુજીને હેરાન ના કરતો, રમ્યા કરજે હો.
બુની ચો ઉપડી?
હું નોકરી જાઉં છું ભૈલું.
નોકરી ચો?
મોલમાં નોકરી લાગી ને ભૈલું, હવે હું નોકરી જઈશ અને તારે ઘરે રમવાનું હોય, હેરાન ના કરવાના કોઈને.
બુની હું આવું?
તારે ના હોય ભૈલું, ત્યાં મારે કામ કરવાનું હોય. તું અહીંયા રે અને રમ્યા કર આખો દિવસ, બરાબર? ચલ, તું નાનો છે ભૈલું, તું ભણવામાં ધ્યાન આપ.
બુની મારી નોકરી ના થાય?
ચલ હું જઉં હો.
હા.
અને આ ખેસ મૂકી દેજે, બાપુજીનું છે, બોલશે. મૂકી દે. એક તો સફેદ છે, ઉપરથી ગંદુ થશે ને તો સંભળાવશે ચાર વાતો બીજી. બાપુજીને હેરાન ના કરતો. સારું ચાલ, બાય ભૈલું.
લત્તુ ચો હેડી?
નોકરી જાઉં છું સંજય.
હું તું એ વેલા વેલા મજાક કરું. સાચું કે ચો હેડી?
સાચેમાં નોકરી જાઉં છું સંજય.
સાચું કે મજાક ના કરે વેલા વેલા? જો
સંજય, મોલમાં નોકરી જાઉં છું, સાચેમાં નોકરી જાઉં છું.
એ ચોય નોકરી વોકરી ચોય નહીં જવાનું. ઘેર પછી કોમ કોણ કરશે?
એ સંજય, તુંય કમાય નહીં કે મને ના કમાવા દે? આવું તો થોડી ચાલતું છે ને. ઘરનું કામ બધું મેં કરી દીધું છે, રસોઈ બનાવી દીધી છે, તમે જમી લેજો સમયસર.
હું બાપાને જો હાલ જ કહીને આવ્યો કે બધી ખેતીનું કામ બધું હું કરવાનો છું, એટલે તું ઘરનું કામ કરજે અને હું ખેતરનું કામ કરે. આપણે ચોય નોકરી જવાની જરૂર નહીં.
હા તો કઈ વાંધો નહીં, તું ખેતીનું કામ સંભાળજે, હું નોકરી કરીશ.
હું નોકરી કરી પછી ગામવાળા હું વાતો કરું કે જો સંજય બહેરોની કમાણી ખાય.
સંજય, એવું કોઈ ના બોલે, તારી માનસિકતા જ ખરાબ છે.
હું કોઈ ના બોલે, તને ખબર નહીં ગામમાં બધી વસ્તી વાતો કરે. આપણે ચોય નોકરી નહીં જવાનું. બેસ, હું બાપાને બોલાઈને આવું.
સંજય, બંનેનો પગાર આવતો હોય તો કેટલું સરસ ઘર ચાલે. ક્યાં સુધી બાપુજી ઉપર નિર્ભર રહીશું?
ચમ બાપુજી ઉપર નિર્ભર રહેશું? તો બાપો જતા રહે એના જેવી આપણું જ છે કે કનું હોય.
હા, એના માટે કમાઈને ભેગું તો કરવું પડશે ને.
પણ હું ખેતી નહીં કરતો, ખેતીમાંથી આવક નહીં આવે.
એકલું ખેતી પર થોડી પૂરું થતું હશે? નોકરી તો જવા દે સંજય. મેં કહીને રાખ્યું છે, 12,000 પગાર છે મારો સ્ટાર્ટિંગમાં.
નહીં નોકરી જવાનું ચોય. અરે 12 લાખ રૂપિયા હોય તો એ નોકરી નહીં કરવાની તારે. હું બાપાને બોલાઈને આવું હાલ.
કેવો માણસ છે આયરો. બાપુજી નથી ઘરમાં.
પોણીનો લોટો લેવા જવું.
સંજય, જવા દે ને નોકરી.
ના, નોકરી નહીં જવાનું. કોઈ બેસ, હું આવું હાલ.
ખેતીમાં તો ખુદ ધ્યાન આપતો નથી, મને નોકરી કરવા દેતો નથી. કેવો વ્યક્તિ મળે છે માતાજી, કેવો ઘરવાળો છે. સંજય, મારી બેનપણી અંજલિ એ નોકરી લાગી ગઈ,
એ તો અંજલિની તો નોકરી કરું, આપણે નહીં કરવાની કોઈ.
તો પછી હું કેમ ના કરી શકું?
આપણે ઓછું હો કે 10 વીઘા જમીન છે, બોર છે.
પડે પડે તો પાકવાનું નથી ને સંજય, કંઈક તો કરવું પડશે.
હું મજૂરી નહીં કરવાનો, હું મજૂરી નહીં કરતો.
અને સાથે સાથે પગાર આવતો હોય તો ઘર કેટલું આસાનીથી ચાલે.
હું ખેતરમાં મજૂરી કરું, તારે ખાલી 2 ટાઈમ રોધીને ખવડાવવાનું. તને હું એમ નહીં કહું તું ખેતરમાં આય.
પણ હું નોકરી જતા પહેલા રસોઈ બનાવીને જઈશ.
ના, હું આવું હાલ જ બાપાને બોલાવીને, તું અહીં બેસજે.
કેવો ઘરવાળો મળ્યો છે, ખુદ કમાતો નથી ને મને કમાવાય દેતો નથી. મૂકી દે ને ખેસ.
બીજાની ડાજ મારા ઉપર કાઢવાની લે.
આ ચેટલે જો શિબર કૂવો ગોદવા રહ્યો કે શું કરવા? આમાં આવે છે, આવ્યો ખરો પાણી લઈને. કૂવો ગોદવા રહ્યો તો ભાઈ, હા પાણી લેવા ગયો તો કે કેટલા કલાક કર્યા હતી,
ફટાફટ પાણી પી લે, હેડો ઘેર જવાનું.
ચાય ના લાયો, નાસ્તો ના લાયો, અને કે ફટાફટ. અમે તો એમ કહેતો હતો કે બાપા બપોરે પડતા પડતા આપણા એડોની પાડીઓ કરીને છે ને, પાછો હું વિચાર બદલ્યો ભાઈ?
બાપા લત્તુ નોકરી જાય,
હા શું કીધું?
લત્તુ નોકરી જાય.
નોકરી જાય તો સારું જ કે પૈસા આવશે ઘરમાં.
ઓવા નહીં કરવા દેવાની નોકરી ને, નહીં જવા દેવાની નોકરી. હેડો.
કેટલો પગાર થઈ ને?
એ 12,000 પગાર કહેતી હતી, નહીં નોકરી નહીં કરવા દેવાની.
એટલે આ ઘરમાં 12,000 એ આવશે, ભેંસો ના આવશે, આ તું ખેતી કર ખેતી ના આવશે, ઘરમાં કેટલા રૂપિયા આવશે તને ખબર પડે કે નહીં પડતી?
આમ ગામમાં વસ્તી વાતો કરશે ને એ જુદું.
શું વાતો કરશે?
વસ્તી એમ કે સંજો બૈરાની કમોણી ખાય.
અલ્યા અત્યારે તો બધી બેન દીકરીઓ રે ને, એ કોઈ પોલીસમાં, કોઈ એસટીમાં, કોઈ મિલિટરીમાં, ક્લાર્કમાં, તલાટીમાં, બધા જે બેન દીકરીઓ જ કરે છે. તારે ખબર પડે છે કે સારું કે ખોટું?
પણ મારે નહીં લત્તુ નોકરી નહીં કરવા દેવી. તઈ હેડજો ઘેર હેડજો.
અલ્યા કરવા દેવા અલ્યા નોકરી, બધી બહેનો અત્યારે નોકરીઓ કરે છે.
મારે નહીં કરવા દેવી, હેડજો તઈ ઘેર હેડજો.
અલ્યા ભલા આદમી તું શું કામ કરે છે?
તમે હેડજો ફટાફટ ઘેર આવો હેડો. મારે નોકરી નહીં જવા દેવી. આ જમીન નહીં, આ જમીન વાય હું મજૂરી કરીને હું ખવરાય, પણ એને નોકરી નહીં જવા દઉં.
અલ્યા ભાઈ આ તને કને મગજમાં ભરાયું છે આવું કે બૈરોનું કમાણી ના ખવાય? અત્યારે બધા બહેનો નોકરી કરે છે.
ના બાપા તમને ખબર નહીં, ગામમાં વસ્તી વાતો કરે, મારા ભાઈબંધો મને રોજ કી.
અલ્યા કરો તો કરવા દેવાની, ચાર દાડા વાતો કરશે એટલે હેડ.
જો બાપા લત્તુ નોકરી જાય તો હું પાછો પેલા હતો ને એવો રખડેલ થઈ ગઈ.
અલ્યા ભાઈ અમે તારું મનો કે લતુનું કઈ બાજુ હું જઉં?
જો એને નોકરી નહીં જવા દેવાની, જો તમને કહી દઉં.
અલ્યા ભાઈ કરવા દે નોકરી, અત્યારે કોઈ નોકરીઓ નહીં.
રખડેલ થઈ ગયા ભાઈ, કહેતા નહીં. જો કશું કામ ધંધો કરું નહીં ને આખો દાડો ફર ફર કરે ગામમાં.
અલ્યા ભાઈ અત્યારે જો એસટી માં ડ્રાઈવરમાં એમ તો બેનો આવવા મંડી, કંડક્ટરમાં ટિકિટો ફાડીએ બેનો, તું તમામ કરે છે.
મારે પણ લત્તુને નોકરી નહીં કરવા દેવી. જો
અલ્યા ખેતીમાં બહુ નહીં મજા, નોકરી હારી, મહિના મહિના પગાર આવે, મને ખબર જ નહીં પડતી. હું કહું હું સમજાવું?
ભાઈ જો લેગા ભાઈ આવી ગયા. મોડું થતું હતું ને એટલે ફોન કરીને બોલાવે છે. આ સંજયે મોડું કરાય ને તો અત્યાર સુધી હું પહોંચી ગઈ હોત નોકરી.
ચલો લેગા ભાઈ,
ચમ લત્તુ ભાભી મને બોલાયો?
નોકરી જવાનું છે ને, મારે મોડું થઈ ગયું છે પહેલા જ દિવસે.
સરકારી નોકરી છે?
ના ના, મોલમાં નોકરી લાગી છું.
તમે મોલમાં નોકરી લાગે કે મેકવા આપવાનું છે મારે?
હા હા, ચલો મૂકી જાઓ ને ફટાફટ, મોડું થઈ ગયું. સંજયમાં મારે મોડું થઈ ગયું. ચલો,
તમારે લત્તુ ભાભી છે નોકરી લાગી ખબર ના પડી.
કાલે જ મેં વાત કરી બધી ફોનમાં. પહેલો ધ્યાન રાખજો, ઘરનું હેરાન ના કરતો. કાલે બધી વાત કરી દીધી અને 12,000 પગાર છે લેગા ભાઈ, સારું ના કહેવાય?
એ હા, સારું જ કહેવાય. તો ઈકન જગ્યા હોય તો મારું ગોઠવજો લત્તુ ભાભી.
પેલા હું તો જાઉં, પછી તમારું કરું.
હા, બે તો લત્તુ
ફટાફટ મૂકી દીધો. પહેલા દિવસે મોડું પહોંચું તો કેટલી ખરાબ રીતે જમવાનું. હેલો ભાઈ,
બાપા, તમે જે કહો ને એ હું કરવા તૈયાર છું. તમે એમ કહો કે રાતે 3 વાગે પોણી વળે તો ખેતરમાં હું રાતે 3 વાગે પોણી વાળવા જઈએ, પણ નોકરી તો નહીં કરવા દેવી.
સારું ભાઈ, તમારું બૈરું છે, નોકરી કરવા જેવી તો કરવા જેવી, ના કરવા જેવી કોઈ નહીં. તમારે જમ કરવું એમ કરો ને.
નહીં જ કરવા દેવાની નોકરી.
મનુ કા વચમાં હેરાન કરો છો? લેઘો આવે છે જાણે એમ.
એ લેગો જ છે બાપા.
હા, એ લેઘો આવે તો.
લત્તુ ભાભી મેકીને આવશું.
મૂકીને આવું એટલે ચોય મૂકવા નહીં જવાનું, એને નોકરી નહીં કરવા દેવાની.
પણ એમાં મારા છે
શું છે સંજય? મેં બોલાવે છે લેગાભાઈને, મારે મોડું થાય છે.
મેં એકસઠ નહીં
ચોય નોકરી નહીં મેકવા જવાનું એને. અને તું લે દોડાયો થઈ ગયો
એટલે મને કોઈ વાતની ખબર નહીં. આ તો લત્તુ બાપે મને ફોન કર્યો હતો.
અને તને ના નથી પાડી કે બાપાને બોલાવીને આવું, નોકરી ચોય નહીં જવાનું.
એટલે તુંય કમાય નહીં, મારે નહીં કમાવાનું તો કરવાનું શું?
બહુ બેટા, એ તમારો ઘરવાળો છે, ના પાડે નોકરી નહીં જવાનું તમારે, રડીને ખવડાવશે.
એ બાપુજી, ઘરના નાના નાના ખર્ચા માટે મારે તમારી સામે હાથ લાંબો કરવાનો? આ તો કઈ કમાતો નથી.
પણ એ કહે છે ને, હું આજથી બધું ખેતીનું કામ કરું છું, પણ એની નોકરી નહીં જવા દેવાની. અને ઘરમાં કંકા પેશે, હું હાથ જોડું છું, નોકરી નહીં કરવી.
નોકરીના પહેલા જ દિવસે મારે મોડું થઈ ગયું છે.
વહુ, તું નોકરી કરે પણ તારા ઘરવાળાને ગમતું નહીં. તું ગમે એટલા રૂપિયા કમાઈને લાવે ને, પણ ઘરમાં શાંતિ નહીં જાવે, તો રોજ કંકા થશે.
બાપુજી, 12,000 પગાર છે, ઓછો થોડી કહેવાય.
અરે 12,000 હું 12 લાખ લાવે ને તો ઘરમાં દરરોજ ઈસાકા ઉડશે, કંકા કંકા થશે. નહીં કરવી નોકરી.
અને સંજય, તારો લત્તુ બાપુ નોકરી કરાવે જ કરાવે, ના કરાવે ને તો કોઈ ના. આ રીતે પેટ નહીં પકડાય મને. આ કીધું તને.
અરે
દોડાયો લે થઈ ગયો તો તને મેકવા એડી નીકળ્યો તો.
તારે ની તો ફેટ પકડવાની આવતી હતી. બહુ બેટા, હેડો ઘેર હેડ ગયો. આપણે નોકરી નહીં કરવી, કમાઈને ખવડાવ છે. ના ખવડાવે ને તો એને ધોકે ધોકે પાડું, ટોકા જુદા કરું, રાત દાડો મજૂરી કરાવડાવું હું. હેડો,
હવે જો મારા ખર્ચા કેટલા હોય છે, કહી દેજો બાપુજી, મારે જેટલા ખર્ચા જોઈએ ને બધા પૂરા કરે.
તારે જે જોવે લઈ આલે, ન કઈને ટોકા જુદા કરી નાખું હું.
જવા દે તો, કેવો માણસ છે.
નોકરી નહીં કરવા દેવી, નોકરી નહીં કરવા દેવી, કરાય.
એરી કમાઈને લાવો ને થોડું કોઈ હું ખાવું એવો છું.
અલ્યા બધી બહેનો જોઈશે, બધી બહેનો જોઈશે નોકરી, જવા દે.
નહીં જવા દેવી મારે.
કોઈ નહીં ખબરાય તાને હેડ, હું જોઉં.
કેવા જૂના વિચારો વાળો છોકરો છે બાપુજી તમારે.
જૂના વિચારો પકડીને બેઠો છે.
ભાઈબંધ, તું તો મસ્ત સાયકલ લાવ્યો છે ને, ગેરવાળી સાયકલ છે ને, પાછો તું લઈને ના આવી યાર. લાવ્યો તો આપણે ફરવા જો લેતો ને. હા હા, વાંધો નહીં. આમ મસ્તી મસ્તી કાઢીએ આપણે બે જણા, ચિંતા ના કર તું.
મહેમાન, આ તમ છોકરો ભેગો કર્યો છે?
એ એકલો હતો તો એટલે બે આવ્યો એને લઈને.
હે ભાઈ, તું તાર ઘેર જા હેડ.
એકલો હતો હું એકલો.
છોકરો ભેગો નહીં કરવાનો, જવા દો કે ને.
બાપા, આપણે છે ને હોય જાય બરોબર, આપણે બે પાછા રમવા જતા રહેશું હો.
શું હે?
જતા ખાઈ ના.
હા, ઘેર જો. હા,
તમે કાઢી મૂકો, કોકના છોકરાને ખબર નહીં પડતી.
પણ મેં છોકરો ભેગો નહીં કરવાનો ગોમનો. હો, તમે રોધો, રોધન કરો. હા.
તને નોકરી નહીં જવા દીધી ને, પણ હવે તું જોઈ લે, ખબર પાડી દઉં તને.
હા, તાર જે ખબર પાડવી એ પાડી દેજે, નોકરી તો નહીં જવા દઉં.
તો વહુ રોધે ને તરત જ ખાઈ અને પાવડો લઈને હેડો મારા ગાદી. એ બધા એની પાડીઓ કરો અને રાતી પોણી કહું, ચમનજીને કહું કે રાતી પોણી આલો આજ.
હા હા હા, તો અડધી રાતે વળાવો.
હા, એને તો પાવાના જ છે મારે. વહુને નોકરી નહીં કરવા દે, વહુને નોકરી નહીં કરવા દે, કર મજૂરી, ખબર પડે અમે.